સુરતના પાંડેસરા પોલીસ સ્ટેશનમાં વર્ષ 2017માં નોંધાયેલા છરાતી હુમલો અને અપહરણના ગુનામાં ફરાર આરોપી ઝડપાયો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે આરોપી કુંદન ઉમેશ બિંદુને બિહારના પટના ખાતેથી ઝડપી પાડ્યો છે. આરોપી વર્ષ 2017માં પાંડેસરા ખાતે રહી મજૂરી કામ કરતો હતો. તે દરમિયાન તેણે ફરિયાદીની સગીર વયની દીકરી સાથે પ્રેમ સંબંધ બાંધી તેનું અપહરણ કરી ફરાર થઈ ગયો હતો. તે ઉપરાંત આરોપી મારામારી અને છરીથી હુમલાના ગુનામાં ફરાર હતો, જેથી આરોપી વિરુદ્ધમાં પાંડેસરા પોલીસ સ્ટેશનમાં અપહરણ, પોક્સો એક્ટ મુજબનો ગુનો દાખલ થયો અને આરોપી પોલીસથી બચવા છેલ્લા 8 વર્ષથી નાસતો ફરતો હતો. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં છેલ્લા 8 વર્ષથી, એટલે કે 2017થી એક મારામારીના જે છરા વડે મારી અને ગંભીર ઈજાઓ પહોંચાડવાના ગુનામાં એક વોન્ટેડ આરોપી હતો કુંદન ઉમેશ બિંદુ, જેને બિહાર પટણાથી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ખૂબ લાંબા સમય બાદ પકડી પાડવામાં આવ્યો છે અને એને આગળની તપાસ માટે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો છે.